કેરળના વાયનાડમાં વરસાદ બાદ ભૂસ્ખલનથી ભારે તારાજી સર્જાઈ છે. અત્યાર સુધી ભૂસ્ખલનમાં 173 લોકોના મોત થઈ ચૂક્યા છે. 100થી વધુ લોકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. હજુ પણ અનેક લોકો લાપતા છે. Army, air force, NDRF, SDRF, police અને ડોગ સ્ક્વોડની ટીમ બચાવ કાર્યમાં લાગેલી છે, પરંતુ ભારે વરસાદના કારણે રેસ્ક્યુ ઓપરેશનમાં મુશ્કેલી આવી રહી છે. તો પુલ તૂટવાના કારણે અનેક વિસ્તારોનો સંપર્ક તૂટી ચૂક્યો છે. આજે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે અને પીડિતોને પણ મળશે. તો આ તરફ ગૃહમંત્રી અમિત શાહે બુધવારે સંસદમાં કહ્યું હતું કે કેરળ સરકારને 23-24 જુલાઈએ જ એલર્ટ કરી હતી. જો સરકારે લોકોને સમયસર હટાવ્યા હોત તો આટલું નુકસાન થયું ના હોત. કેરળના વાયનાડમાં જે ભૂસ્ખલન થયું તેને લઈને જાણવા મળી રહ્યું છે તે મુજબ અત્યાર સુધી 173 લોકોના મોત થઈ ચૂક્યા છે. 100થી વધુ લોકો હોસ્પિટલમાં છે અને અનેક લોકો લાપતા છે. Army, air force, NDRF, SDRF, police, dog squad આ તમામ ટીમો બચાવ કાર્યમાં છે. ભારે વરસાદને કારણે રેસ્ક્યુ ઓપરેશનમાં મુશ્કેલી આવી રહી છે.